નવસારી શહેરની હોટલમાં ગત તારીખ 23 સપ્ટેમ્બરના રોજ પ્રેમી સાથે એકાંત માણતા યુવતીના ગુપ્તાંગમાંથી વધુ પડતું લોહી વહી જતા અને સમયસર સારવાર ન મળતા મોત નીપજ્યું.
ચીખલી તાલુકાના એક ગામમાં રહેતી યુવતીને ચીખલી તાલુકાના નોગામા ગામે રહેતા 26 વર્ષીય ભાર્ગવ નરેન્દ્રભાઈ પટેલ નામના યુવકની સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રતા થયા બાદમાં પ્રેમ સંબંધ બંધાયો હતો. જેથી આ બંને પ્રેમી પંખીડા ગત 23મી સપ્ટેમ્બરના રોજ બપોરે એકાંતની પળો માણવા નવસારીના ગાંધી સ્મૃતિ રેલવે સ્ટેશન પાસે આવેલી હોટેલ હેપ્પી સ્ટેના રૂમમાં આવ્યા હતા, જ્યાં બંનેએ શરીર સંબંધ બાંધ્યો હતો. શરીર સંબંધ બાંધતા યુવતીના શરીરના ગુપ્ત ભાગમાંથી લોહી નીકળવા લાગ્યું હતું, જેથી યુવક ગભરાઈને લોહી બંધ કરવાના પોતે જાતે જ પ્રયાસો શોધતો રહ્યો. જેમાં લોહી કેવી રીતે બંધ કરવું એ માટે મોબાઈલમાં ગૂગલમાં પણ સર્ચ કર્યું, જોકે અંતે તેમાં સફળ ન થતા 2 કલાક બાદ યુવતીને હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયો, જ્યાં ફરજ પરના તબીબે યુવતીને મૃત જાહેર કરી. જે અંગે મૃતક યુવતીનું સુરત ખાતે પેનલ પીએમ કરાવી પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં યુવતીના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવ્યું કે શરીર સંબંધ બાંધતી સમયે ગુપ્તાંગમાં ઈજા થયા બાદ વધુ પડતું લોહી વહી જવાના કારણે યુવતીનું મોત નીપજ્યું છે.
ગઈકાલે નવસારીના જલાલપુર પોલીસ સ્ટેશન હેઠળ એક બીએનએસની કલમ 105 અને 238 મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે. તે ગુનાની હકીકત એવી રીતે છે કે આરોપી ભાર્ગવ નરેન્દ્રભાઈ ભોગ બનનારને શરીર સંબંધ બાંધવા હેઠળ જલાલપુરના હેપી સ્ટે નામના હોટલની અંદર લઈ જાય છે અને ત્યાં હોટલની અંદર લઈ ગયા પછી પીએમ not અનુસંધાને એવી રીતે જાણવા મળે છે કે ભોગ બનનારના ગુપ્ત ભાગની અંદર ગ્રીવિયસ ઇન્જરીઝ હતી અને એ ગ્રીવિયસ ઇન્જરીઝના કારણે વધારે બ્લડ લોસ થતાં એ વિક્ટિમની ડેથ થઈ ગઈ છે. આ ઘટનાક્રમની અનુસંધાને ઇન્વેસ્ટિગેશનમાં આ હકીકત જાણવા મળી છે કે ભાઈ, શરીર સંબંધ બાંધતા સમયે વિક્ટિમને જો ઇન્જરીઝ થઈ હતી તે ઇન્જરીઝને ધ્યાને ના લેતા અક્યુઝ દ્વારા ત્યાં હોટલની અંદર જ ઘણું વધારે સમય વ્યતીત કરવામાં આવ્યું છે. એ પોતાના મોબાઈલ ઉપર ગૂગલ ઉપર સર્ચ કરે છે કે ભાઈ, કેવી રીતે આ સિચ્યુએશનથી બહાર નીકળી શકાય છે. ત્યાં હોટલની અંદર બ્લડ લોસ જો થયો છે તેને સાફ સફાઈ કરવાનો પ્રયત્ન કરે છે અને 108 વગાર્યા બોલાયા વગર આપણા એક મિત્રના દ્વારા ખાનગી વાહનમાં એમને હોસ્પિટલ લઈ જાય છે, જેના અનુસંધાને બહુ વધારે સમય વ્યતીત થઈ જાય છે અને વિક્ટિમનો બ્લડ લોસ થઈ જાય છે. એના અનુસંધાને આ જો છે 105 અને 238 મુજબનો એફઆઈઆર નોંધવામાં આવી છે. આ જો કેસ છે તેના અનુસંધાને બધા લોકો માટે જો સંદેશ છે તે એ છે કે ક્યારે પણ કોઈ એવી રીતેનો બનાવ બની જાય છે ત્યારે જો પણ વિક્ટિમ હોય, એને કોઈ ગ્રીવિયસ ઇન્જરી હોય કે બહુ વધારે સિરિયસ ઇન્જરી હોય, તે સૌથી અગત્યનું એનું જીવ બચાવવાનું હોય છે. અને અમુક દારાની અંદર આ સ્વાભાવિક છે કે ભાઈ લોકો ડરી જાય છે કે ભાઈ લોકો પોતાનું બચાવ કરવાની અંદર વધારે ઈચ્છા ધરાવે છે, તેને પ્રાથમિકતા ના આપીને એ વિક્ટિમની સેહત માટે અને વિક્ટિમની હેલ્થ માટે વધારે વિચારણા કરે અને then let the law take its own course. અત્યારે કાલે એફઆઈઆર નોંધાઈ છે અને અત્યારે પ્રોડક્શનની કાર્યવાહી, the accused has been arrested અને અત્યારે પ્રોડક્શનની કાર્યવાહી ચાલુ છે.
પોલીસ તપાસમાં સ્પષ્ટ થયું હતું કે જો આરોપી યુવાન ભાર્ગવ પટેલે યુવતીની ગંભીર સ્થિતિમાં સમયનો વેડફાટ ન કર્યો હોત તો કદાચ યુવતી જીવતી બચી શકી હોત. તે આધારે તેના વિરુદ્ધ બીએનએસ 105, 238 મુજબનો ગુનો દાખલ કરી મૃતક યુવતીના પિતાની ફરિયાદના આધારે આરોપી ભાર્ગવ પટેલની ધરપકડ કરવામાં આવી છે.